નમસ્કાર મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ માટે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે તેની અંદર મેરિટની અંદર નામ છે કે નહીં તે કઈ રીતે ચેક કરવું, ફોર્મ કઈ રીતે ભરવું અને કેટેગરી વાઇઝ મેરિટ કેટલે અટક્યું, પ્લસ તમને કોઈ મૂંઝવણ હોય, તમને કોઈ સમસ્યા હોય તો જિલ્લા લેવલે કોનો સંપર્ક કરવો, તે હેલ્પલાઇન નંબર કઈ રીતે જોવો, તેની આપણે વિગતે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો સૌ પ્રથમ આપણે આ તમામ મેરિટ લિસ્ટ જોવા માટે કે પછી ફોર્મ ભરવા માટેની સરકારશ્રી દ્વારા વેબસાઇટ એક જ છે અને તે છે gssygug.in. એના ઉપર તમે ક્લિક કરશો, અહીંયા દેખાય છે તમને. ત્યાર પછી એના ઉપર ક્લિક કરશો એટલે તમને આવી કંઈક વેબસાઇટનો જે વ્યૂ છે તે તમને જોવા મળશે. તો સૌ પ્રથમ મેરિટની અંદર નામ છે કે નહીં તે મેરિટ લિસ્ટ જોવા માટે અહીંયા મેરિટ જે ઓપ્શન દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. મેરિટ ઉપર ક્લિક કર્યા બાદ તમને એક PDF તમારા ફોનની અંદર ઓપન થશે અથવા તો કમ્પ્યુટરની અંદર. વિદ્યાર્થી મિત્રો, તમારું નેટ જેટલું સારું હશે તેટલું તમારી આ જે ફાઇલ છે અથવા તો પ્રોસેસ જલ્દી થશે. આ નામની અંદર જો તમારું નામ હોય તો તમે રજિસ્ટ્રેશન, વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરી શકો છો, સ્કીમ માટે, સ્કોલરશીપ માટે એપ્લાય કરી શકો છો. તો આની અંદર ટોટલ 25,000 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવેલ છે અને કેટેગરી વાઇઝ વાત કરું તો જનરલનું લાસ્ટ જે વિદ્યાર્થી છે તેનું મેરિટ તમે જોઈ શકો કે જનરલ કેટેગરી જે છે તેનું અહીંયા 64, આ જે લાસ્ટ જે જનરલ કેટેગરી જે છે એ એસટી છે, પણ એનું મેરિટ જનરલનું આવ્યું છે, તો જનરલનું મેરિટ લાસ્ટ 64 અટક્યું છે. ત્યારબાદ એસસીની વાત કરીએ તો એસસીનું જે મેરિટ જે છે અહીંયા લાસ્ટ જોઈએ, એસસીની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો લાસ્ટ જે છે 58 મેરિટ અટક્યું છે એસસીનું. અને એસટીની વાત કરીએ તો એમનું જે છેલ્લો કેન્ડિડેટ જે છે તેને 53, એટલે કે એસટીનું મેરિટ 53 અટક્યું છે. આ વાત થઈ કેટેગરી વાઇઝ કેટલે અટક્યું, પ્લસ લિસ્ટ મેરિટ લિસ્ટમાં નામ કઈ રીતે જોવું. ત્યારબાદ જો તમારું મેરિટ લિસ્ટમાં નામ હોય તો તમારે અહીંયા તમે જોઈ શકો કે મુખ્યમંત્રી જે જ્ઞાન સાધના કામચલાઉ મેરિટ લિસ્ટની અંદર જેમનું વિદ્યાર્થીનું નામ છે તેમને 16/7/2024થી લઈ અને 31/7/2024ના રોજ સુધી રાત્રે 12 વાગ્યા સુધી વેબસાઇટ ઉપર વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું ઓનલાઈન રહેશે. તો રજિસ્ટ્રેશન ક્યાંથી કરવું? તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા વિદ્યાર્થી લોગિન ઉપર તમે ક્લિક કરો તો તેના માટે તમે વિદ્યાર્થી જો પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે અહીંયા વિદ્યાર્થી લોગિનમાં જઈ અને લોગિન કરવાનું રહેશે. હવે રજિસ્ટ્રેશન કરવા માટે તમારી જોડે તમારો યુડાઇસ કોડ, એટલે કે જે 18 અંકનો જે યુડાઇસ કોડ છે તે તમારી જોડે હોવો જોઈએ, પ્લસ શાળાનો યુડાઇસ નંબર તમને ખબર હોવી જોઈએ. આટલી વસ્તુ હોય તો તમે રજિસ્ટ્રેશન અહીંયાથી કરી શકો છો અને લોગિન પણ કરી શકો છો. તો ત્યારબાદ જો તમને કોઈ સમસ્યા જણાય, કોઈ પણ પ્રશ્ન અહીંયા તમને આપેલા છે, કામ ચલાઉ મેરિટ યાદીમાં નામ આવેલ ના હોય, શાળા પસંદગી બાબતે મૂંઝવણ હોય, અરજી રિજેક્ટ થયેલી હોય કે ફોર્મ ભરવામાં કંઈ મૂંઝવણ કે માર્ગદર્શનની જરૂર હોય, કોઈ પણ ટેકનિકલ સમસ્યા હોય તો તમે અહીંયા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેલ્પલાઇન જે છે તેના ઉપર ક્લિક કરી અને જે તમારા જિલ્લાની અંદર જે જિલ્લો લાગતો હોય તે જિલ્લાના અહીંયા નંબર આપેલા છે. તો તમને કોઈ પણ મૂંઝવણ જણાય ફોર્મ ભરવામાં કે કોઈ ટેકનિકલ સમસ્યા કે અન્ય કોઈ મેરિટની અંદર નામ ન આવ્યું હોય તો તમે આ નંબર પર તમારા જિલ્લાનો જે નંબર હોય તેના ઉપર ફોન કરી અને માહિતી મેળવી શકો છો. તો આ હતી જ્ઞાન સાધના સ્કોલરશીપની માહિતી. વિદ્યાર્થી મિત્રો, બીજી કોઈ માહિતીની જરૂર હોય તો મને કોમેન્ટ કરજો અને આ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તેનું લિસ્ટ હું મારા ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઉં છું, તો તમે ત્યાંથી ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકશો. જો